જય swaminarayan, જય રામજી કી. અતિ સૌભાગ્ય છે કે આ વિશાળ સભામાં જ્યાં hanumanjiના કામ કરવા માટે ઉપસ્થિત થયા છે, તુલસીદાસજી રામચરિત માનસમાં જામવંતજીના માધ્યમથી કહે છે કે રામ કાજ કરી તવ અવતારા. જ્યારે hanumanji પોતાની સ્મૃતિ, પોતાની યાદશક્તિ ભૂલી જાય છે ત્યારે એને યાદ કરાવે છે કે hanuman, તમારા કામ રામના કાજ કરવા માટે તમારો જન્મ થયો છે. એ મને એવું લાગે છે કે મારુતિ ધૂન મંડળનો જન્મ વાસ્તવમાં રામ કાજ કરવા માટે થયો છે, એટલા માટે અદ્ભુત આયોજન કર્યું છે. અને હું hanumanji મહારાજને પ્રાર્થના કરીશ, અમને ખૂબ શક્તિ આપે, ખૂબ બળ આપે અને વધારે ને વધારે જ્યાં hanumanjiનું કામ સીતાજીની ખોજ કરવાનું હતું, એમ ઘણા ઘણા માતાઓ જે પોતાના પતિનો આશરો ગુમાવી દીધા છે અને ગંગા સ્વરૂપ રૂપમાં આ ધરતી ઉપર બિરાજમાન છે. જેમ hanumanjiએ રામચંદ્રનો સંદેશ સીતાજી સુધી પહોંચાડ્યો, એમાં મારુતિ ધૂન મંડળ પણ આવી ઘણા વિધવા માતાઓ છે એનો સંદેશ hanumanjiની જેમ રામનો સંદેશ એ બધા માતા સુધી પહોંચાડે એવી hanumanji મહારાજના ચરણોમાં પ્રાર્થના. એ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ, મહારાજનો પણ આભાર. જય swaminarayan, hanumanji મહારાજ કી જય.